બોટાદ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે 25 વર્ષથી શ્રેષ્ઠ વ્યવસ્થાપન તથા ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું એકમાત્ર સંકુલ એટલે તક્ષશિલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, બોટાદ સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ, હડદડ. અહીં બાલ મંદિરથી લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, સ્પોર્ટ્સ school તેમજ એમએસસીઆઈટી, બીસીએ, બીએડ અને પીટીસી મહિલા કોલેજ સુધીના તમામ શૈક્ષણિક પ્રવાહો ઉપલબ્ધ. અહીંની વિશેષતાઓની વાત કરીએ તો છેલ્લા 25 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે બહોળી પ્રસિદ્ધિ ધરાવતું સંકુલ. સમગ્ર કેમ્પસ સીસીટીવી અને ફાયર સેફટીથી સજ્જ. વિદ્યાર્થીઓ માટે બસની સુવિધા, આધુનિક કોમ્પ્યુટર લેબ અને અટલ ટિંકરિંગ લેબ, વિશાળ પુસ્તકાલય, જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ school, હેન્ડબોલ, કુસ્તી, વોલીબોલ, ચેસ, ટેકવોન્ડો જેવી રમતો દ્વારા વિદ્યાર્થીઓનું શારીરિક અને માનસિક ઘડતર, જેઈઈ,
નીટ અને ગુજકેટ માટે
તજજ્ઞ ફેકલ્ટી, આધુનિક પ્રયોગશાળાઓ જે વિદ્યાર્થીઓને પ્રાયોગિક જ્ઞાન મેળવવામાં મદદ કરે છે. જો આપ પણ આપના બાળકને શ્રેષ્ઠ શિક્ષણ અને સુવિધાઓ ધરાવતા વાતાવરણમાં ભણાવવા માંગતા હો, તો આજે જ આદર્શ શૈક્ષણિક સંકુલ, હડદડ, બોટાદનો સંપર્ક કરો. વધુ માહિતી માટે
02849231005.